હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે મિત્રો છે ને આપણે પાતરાની ભાજી બનાવવાની છે. તો આ હે જાપો, આને આપણે કરવાનું છે હમો. એટલે હમો એટલે આમાં દેવાતો નથી. આપ નિશાળે ભાઈ ગયા એમને
હાલો નિશાળ.
એટલે પડે વરસાદ. આજ કેટલામો ચોથો દિવસ છે ને? ચોથો દિવસ છે, પણ વરસાદ ચાલુ હજી છે.
હા, તમ દીનો આમ તો.
આમ તો હાથમના દીનો હે. હા, ધોળો ધોળો, ઓહો, તો કેમેરામાં આવો લાગે, બાકી પડે બાટી. જોવો તમે પાછળ દેખાય એમાં વરસાદ. એ જલસા હે ને,
ઘરમાં પાણી ગળી ગયા.
જાય છે બહાર આટો મારવા. હવે તાળું ખોલે, તાળું, ઘરમાં પાણી ન પડતું ને એમ. અવાજ તો સાંભળો તમે વરસાદનો, એક બાજુ પાણી કાઢી નાખશે આખડીએ. ગાડી બહાર મેકીને ગાડી પલળી ગઈ આખી.
આપણી મહેનત હોય.
એનું શાક કરવાનું હે
મગનું હિંગું છોડે બે બે.
ચોળીનું મિક્સમાં શાક બનાવવાનું. એ તો સારું થતું હશે ને.
પહેલી વાર અખતરો.
હાલો, જો આપણે આજ જઈશી પાતરા તોડવા કાસરોટ લઈને. જો આ પાતરા હે અને હમણાં કાપવાના હે, એટલે આની આપણે ભાજી બનાવવાની છે આજે.
હાલો, પાતરા કાપું તો જો આ પાતરા છે, આ કાપ્યું. હાલો, આ પાતરાનું ઝાડવું છે. આ બાજુ કપાઈ ગયા છે, હવે ઓલી બાજુ જઈએ આપણે પાતરા લેવા.
એટલે આ પાતરા તો મોંઘા પડે હો ભાઈ.
હા, કેવડું મોટું પાતળું મળ્યું અમને શેરડીમાં, જો.
આ બેઠા બેઠા એમાં કાપે લાગે નહીં આવતું, શેરડી પડી ગઈ એમાં. પાતરા ની ભાજી ખાવી લે, એટલે પાતરા પાતરા.
હવે જો આપણે આ પાતરા તોડી લીધા છે. હવે આને પેલા વાડીએ જઈને આપણે ધોવાના છે ને પછી આની આપણે ભાજી બનાવવાની છે. તો હવે આને આપણે હવે ધોશું, પછી હવે આને ભાજી બનાવશું. પેલા તો આને કુંડીએ જઈને હવે ધોવું. ચલો,
આ પાતરા
આ ધોવાઈ ગયા છે. આ પાતરા છે કે પતરા છે? મકાન બનાવે એવા પતરા
છે. હાલો, એને હવે ધોઈ.
ધોવાઈ ગયા હવે. તો હવે આપણે આની હવે બનાવશું ભાજી. ચલો, તો આપણે આ પાતરા કાપીશી, ધોઈ નાખ્યા હવે અને પછી કાપીને ભાજી કરશું. હવે એ તમને દેખાડશું અમે.
જો આ પાતરા પાન કવડા કવડા જુઓ, આની ભાજી બનાવવાની છે આપણે.
આવી રીતે બધું કાપી નાખવાનું, પછી એની ભાજી કરવાની. પાતરા કપાઈ ગયા હે, હવે આપણે જઈએ ભાજી બનાવવા. ચલો.
ભાજી આપણી સડી ગઈ છે ને હવે ઉતારી લઈ.
સુગંધ તો બહુ મસ્ત આવે છે. ચલો.
આ છે મિત્રો, જુઓ ભાજી બની ગઈ. તો હવે આનો ટેસ્ટ કરવાનો છે.
એક નંબર બની છે.
ભાજી.
ભાજી.
હા, જુઓ, તપેલું લઈને બેસી જાઓ.
હું તો કે
હા,
હું તો જો મંડાઈ જ ગયો હો. એક નંબર હો ભાજી.
લીધી ભાજી આપણે,
મરચું
એક નંબર બની હો.
આમાં મોળો.
આવી ભાજી તો એકે ન બને હો. જો આ બે બેનું સોળીનું એવું શાક ખાય, સોળીને દાણાનું.
હા હા.
તો આ વિડીયો અહીંયા જ પૂરો કરી, ફરી મળીશું નવા વિડીયોમાં.